હા, બસ બસ બસ. ભાભી,
ભાભી. અરે
ભાભી, ભાભી પ્રણામ. ભાભી લ્યો, આ તમારા માટે લાવ્યો છું.
આવ બેટા. હા,
અને શ્યામ, ગોપાલ અને રૂપા ક્યાં છે?
ક્યાં હોય? હશે દાદાજી પાસે. પણ આવું ને, આવો ચાલ.
ચાલો.
આ મારી ગગી આ કરશે એ આ.
બાપુજી
અરે આવી ગયો મારો કરણ. કેમ છે બેટા? ઠીક છે, ઠીક છે.
પાય લાગુ બાપુજી. હાલે તમારી ચોકલેટ.
કરણ, કરણ આવી ગયો તું?
હાલે. બાપુજી, ભાઈ ક્યાં છે?
હા.
ખેતરમાં.
ખેતરમાં?
બીજે ક્યાં? બળદિયાનો અવતાર લઈને જન્મ્યો છે આ ઘરમાં, ને તારે શહેરમાં જલસા કરવા છે. અરે વાહ, ચોકલેટ લાવ, મને ખાવા દે લ્યા.
દાદાજી, તમારે ચોકલેટ ના ખવાય,
હા, કેમ ન ખવાય?
તમને ડાયાબિટીસ છે.
અરે મને ડાયાબિટીસ નથી ને ગાંડાબિટીસ નથી. લાય લાય. અરે ઉભરે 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 લ્યા.
દાદાજી લો.
હા બેટા. અરે વાહ મારી ગગલી, મને લાગે છે કે આ દાદાજીનું ધ્યાન તું જ રાખવાની છે બેટા.
ભાઈ, ઓ ભાઈ,
અરે ધનજી, અરે ક્યારે આવો ભાઈ?
અરે હમણાં જ આવ્યો છું. લાવો ચાલો.
હા, અરે આ શું કરે છે?
અરે કેમ, બાકીની દવા હું છાંટી દઉં?
અરે ના ભાઈ ના, તું થઈ ગયો શહેર વાળો, તને ન ભાવે.
એ ભાઈ, શહેરમાં ગયે તો હજુ 3 જ વર્ષ થયા છે. તમે જોજો તો ખરા, બાકીની દવા હું છાંટી દઉં બપોર પહેલા તમારું કા ફટાફટ પૂરું ન કરી નાખું તો મને કહેજો.
હા, આલે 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 આલે.
અરે ભાઈ, ભાઈ.
અરે શારદા, મેં તો તને કારેલાનું શાક કરવાનું કહ્યું હતું, રીંગણાનું શાક કાં કર્યું?
હા, મારા દિયરજી આવ્યા છે ને, એટલે એમને ભાવતું ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે.
હા ભાઈ હા, દિયરને રાજી રાખો, બાકી તો ધણીનું જે થવાનું હોય થાય. ધનજી, તું મુંજાયેલો કાં લાગે?
ભાઈ, તમે જાણો છો હું ધંધો કરવા માંગુ છું,
અને ભાઈ તું પણ જાણે છે કે ધંધો કરવા જેટલી આપણી પાસે મૂડી નથી.
તો પછી હું મારા ભાગની જમીન વેચી નાખવા માંગુ છું.
ધનજી, જમીન તો આપણી માં કહેવાય, એને આમ બધા વચ્ચે વેચવા ન કરાય.
પણ બાપુજી, એનો જીવ જ ખેતીમાં ચોંટતો નથી, પછી એની હારે બળજબરી કરીને શું ફાયદો?
વીરજીભાઈ, હવે તો તમારા દીકરા જુવાન થઈ ગયા છે, તો બેયને જમીનના સરખા ભાગ પાડી દ્યો.
મારે મારા ભાગની જમીન નથી જોતી. મારા ભાગની જમીન હું મારા ભાઈને સોંપી દેવા માંગુ છું.
તો પછી બેટા તું શું કરીશ?
હું મજૂરી કરીશ.
પણ મારે મજૂરી નથી કરવી. આ જમીનના બે નહીં ત્રણ ભાગ થશે અને ત્રીજો ભાગ હું મારી પાસે રાખવા માંગુ છું.
આશીર્વાદ આપો મોટા ભાઈ.
સુખી રે ભાઈ, બહુ સૌનું ધ્યાન રાખજો.
બાપુજી, હું જાણું છું કે તમે મારાથી નારાજ છો, પણ તમે મારી વાત સમજવાની કોઈ.
સમજી લીધું, અંધુએ સમજી લીધું. જા જા જા.
ઉડી જાઓ પંખીડા તમે મેલી મેલીને માળા રે, સુની મેડી સુનાયાંગણ સોના માળા રે. ઉડી જાઓ પંખીડા તમે મેલી મેલીને માળા રે.
શું જુઓ છો દાદાજી?
પંખીડા ઉડી ગયા એ જોઈ રહ્યો છું.
પંખીડા ક્યાં છે? પંખીડા?
એ તમને ન દેખાય બેટા, એ તો એમના માવતરને જ દેખાય.
દાદાજી, અમને પંખીડાની વાર્તા કરો ને.
હા, બે પંખડાએ મળીને માળો બાંધ્યો. પંખડા દૂર દૂરથી ચણ લાવી બચ્ચાઓને ખવડાવવા લાગ્યા. બચ્ચા મોટા થવા લાગ્યા. ધીરે ધીરે એમને પાંખો આવી અને પાંખો આવતા જ એ બચ્ચાઓ માળો ને માવતર બેને રોતા મૂકી ઉડી ગયા.
અર, આ પંખીડા તો બહુ ખરાબ કહેવાય.
એ તો કુદરતનો નિયમ છે બેટા. તમે મોટા થશો, તમને પાંખો આવશે અને એક દી તમે તમારા માવતરને રોતા મેલી ઉડી જશો.
રડો નહીં દાદાજી, અમે પંખીડા જેવું નહીં કરીએ. અમે તમને મૂકીને ક્યાંય નહીં જઈએ. રડો નહીં દાદાજી.
અરે બહાર નીકળ, બહાર નીકળ કહું છું. હટ,
મારે આ ઠાર બાપુજી આવી ગયા.
બહાર નીકળ મારા ખેતરમાંથી. આગે તારું ખેતર ના.
બાપુજી, જાણું છું કે ખેતર તમારું છે, પણ હું તો અહીં મજૂરી કરવા આવ્યો છું.
અરે તારા જેવા ભંગાર મજૂરને મજૂરી દેવા મારી પાસે કઈ ફાલતુ ફદિયા ના, સમજો.
તે મારે ફદિયા ક્યાં જોઈએ છે બાપુજી? બસ તમે રોટલા દો એટલે મારે તો બહુ થઈ ગયું.
રોટલા? અરે મારા ઘરમાં રોટલા ઘડવાવાળું કોઈ ના, તેનું તને ભાન પડે?
એવું કેમ બોલો છો બાપુજી? હું હજી મરી નથી ગઈ.
ઓ બેટા, તમે?
બાપુજી, તમે તમારા દીકરાને કાઢી મૂક્યા છે, મને તો કાઢી નથી મૂકીને.
અરે તમને કેમ કાઢું બહુ બેટા? હવે તો આ ઘરના શારદા અને લક્ષ્મી બે તમે જ છો બહુ બેટા.
ચાલો જમી લઈએ.
નાલાયક, પોતે કાંઈ બોલી નથી શકતો એટલે આ વહુને મોહલે કરે છે. પણ ધ્યાન રાખજો, હવે જો મારી વાત નથી માનીને તો તમને બેયને કાઢી મેલીશ. આલે મારી બબલી.
ગાડી કોની આવી?
હા
વીરજીભાઈનું ઘર આજ છે?
હા, બોલો, શું કામ છે?
અરે ધનજીભાઈને હાર્ટ એટેક આવે છે.
બેટા,
મને માફ કરી દો.
અરે ગાંડા, માવતર કોઈ દી સંતાનોથી રૂઠ્યા જાણ્યા છે?
ભાઈ, તમે મને વચન આપો, લક્ષ્મીનું ધ્યાન રાખ.
અને તને વચન આપીએ છીએ ભાઈ કે એનો શબ્દ આ ઘરમાં હુકમ મનાશે.
મારા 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 દીકરાને હું ભણાવજો.
ફિકર ન કર ભાઈ, દુનિયાના કોઈ મા બાપ એના દીકરાને નહીં ભણાવ્યો હોય એ રીતે હું તારા કરણને ભણાવીશ. અમારું વચન છે.
કરણ માત્ર તમારો જ નહીં, અમારો પણ દીકરો છે દિયરજી. હા, લક્ષ્મી.
ઉડી જાઓ પંખીડા તમે મેલી મેલીને માળા રે, ઉડી જાઓ પંખીડા.
પૈસા જોઈએ, પૈસા નહીં ચાલે. કેટલી રાહ જોઈએ? પૈસા એટલે જોઈએ જોઈએ, એ વગર નહીં ચાલે. આપી જ દો પૈસા. અરે કેટલી પણ રાહ જોઈએ અમે.
મધુભાઈ, વિશાલભાઈ, જગન શેઠ, જરા મોતનો તો મલાજો રાખો, જરા શાંતિ રાખો.
શાંતિ કેવી રીતે રાખીએ? આ કે 2-5 હજારની વાત નથી, લાખોની વાત છે.
તમે બધા જાણો છો કે ધનજી શેઠે વેપારમાં મોટી ખોટ ગઈ છે અને પૈસા તાત્કાલિક ચૂકવી શકાય એમ નથી.
તો લક્ષ્મીબેનને કહો આ દસ્તાવેજ પર સહી કરે અને બંગલો ખાલી કરીને મહેરબાની કરીને વયા જાય.
કોની માએ સવાસેર છૂટ ખાધી છે કે ઘરની બહુ વાળોને ધમકાવવાની હિંમત કરે?
એ પૈસા દીધા છે, પૈસા સમજ્યો? પૈસા ના મળે ને તો આ બાઈને ઉપાડીને લઈ જાઉં એવું છું, સમજો?
ગોલકીના પેટના. હટ! હાલ હાલતી નો થા, નકર આ દંડો જોયો છે ને, આખે આખો મય ગાલી દઈશ.
જોઈ લઈશ, જોઈ લઈશ.
મારા દીકરાનો ઝપાટો જોયો ને, હવે મારો ઝપાટો જોવો. મારા ખહુડિયા કૂતરા. હટ!
અરે ઊભા છો શું? હાલતા થાવ, હાલતા થાવ કહું છું.
એ મુનિમના બચ્ચા, આ તો આજે છે ને કાલે વયા જશે. પછી હું તને રસ્તે રજળતો ન કરી દઉં ને તો મારું નામ વિશાલ નહીં, સમજો?
હવે જા જા, હાલતો થા, હાલતો થા.
જાઓ જાઓ છો, ચાલો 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 હાલો. હું એ જોઉં છું પૈસા કેમ નથી આપતો, પણ છોડીશું ને એને. મુનિમ સાંભળી લે, આ તો કાલ વયો જશે, પછી તને લક્ષ્મીને રસ્તે રજળતા કરી મૂકીશું.
મોટી બેન, મોટી બેન, મારા જેઠજીને કહી દો એ રોકાઈ જાય, અમને છોડીને ના જાય. તમે લોકો ચાલ્યા જશો તો આ લોકો ફરી પાછા આવશે, અમને લોકોને રસ્તે રઝળતા કરી નાખશે. હાથ જોડું છું તમને, હાથ જોડું છું તમને, અમને લોકોને છોડીને ના જશો.
શાંત થાવ લક્ષ્મી વહુ, શાંત થાવ. શારદા, લક્ષ્મી વહુને કયો કે મારા ભાઈના બંગલાની કે કારખાનાની એક ઈંટ સુદ્ધા પણ જો હું હલવા દઉં તો મારા બાપના નામને લાંછન લાગે.
શાબાશ દીકરા, શાબાશ.
મુનિમજી,
જી.
હાલો મારી હારે, મારે કારખાને જઈ ધંધાના બધા હિસાબ જોવા છે.
સમય, સંજોગ અને પરિસ્થિતિ માનવીને બધું શીખવાડી દે છે. ધનજીના મૃત્યુથી ઊભી થયેલી વિપરીત પરિસ્થિતિનો ગામડાના એક અભણ ખેડૂત દેવરાજે હિંમતપૂર્વક સામનો કર્યો. અભણ દેવરાજે પોતાની કોઠાસૂઝથી તમામ પરિસ્થિતિ કાબૂમાં લીધી અને ધનરાજ ડાયમંડને દેવાળિયાની પરિસ્થિતિમાંથી સુરતની નંબર 1 કંપની બનાવી ટોચ પર મૂકી દીધી.
બાપુજી,
હા બેટા.
તમે અહીંયા રહ્યા હોત તો અમને લોકોને જરા હિંમત રહે.
ના ના દીકરા, મને શહેરમાં ન ફાવે, આપણું ગામડું ભલું. તું અહીં વહુનું અને દીકરાનું ધ્યાન રાખજે બેટા. અને હું તો અહીં આવતો જતો રહીશ ને, તું ચિંતા નહીં કરતો. હા, સુખી રહે બેટા, સુખી રહે, સુખી રહે.
આશીર્વાદ આપો.
ચલો આવજો, આવજો, આવજો બેટા.
આવજો બાપુજી, આવજો.
23, 24 ને 25. એ રૂપાનો થપ્પો, શ્યામનો થપ્પો, શ્યામનો થપ્પો. ના, પેલો થપ્પો મેં કર્યો. જો કરણ, શ્યામ મારી સાથે અંચી કરે છે. કાંઈ વાંધો નહીં, એના બદલે હું દાવ આપી દઈશ બસ. શું થયું બેન? મારું ઝાંઝર ખોવાઈ ગયું. તું ક્યાં સંતાડી હતી બેન? ત્યાં. ચાલો આપણે ગોતીએ. ચાલો ચાલો ચાલો.
ઝેર ખૂબ જ ચડી ગયું છે. હું મારા પ્રયત્ન કરું છું, બાકી બધું ઉપરવાળાના હાથમાં છે.
લક્ષ્મી, લક્ષ્મી, એક મિનિટ. લક્ષ્મી. માં, મારા કરણને બચાવી લેજે માં.
માં દયા કર.